jaybabari મિત્રો, મેં રણુજા આવી ગયા અને સરવણ તો મારે ટ્રાફિક ભાઈને પહેલથી ગભરાઈ ગયા, તે ગોળી લેવાનું કે હવે આ એક ભાઈ મળી ગયા, શિખર શું કે સરવણ જ બાદ ખાલી શિખર શું કે શું કે શું કે ભાઈ પ્રસાદ લેવાનો કે પ્રસાદ લેવાનું સેટિંગ આવે એમ નહીં.
હા હા, જાય ના અહીંયા મંદિર તો જાય. તો મિત્રો ડફોળ બનાવવા પડે કે મંદિર જઈને અને કે તોણી લઈને જઈ પ્રસાદ.
હમણાં આગળ આ જઈ લો, પબ્લિક વધારે વધી અને પહેલથી બીક આવે. 1 કિલોમીટર તમે હેડીને આવ્યા અને હજી બીજું 1 કિલોમીટર જેવું લાગે. આગળ લાઈન જોઈ લો અને પાછળ આ બાજુ જવાનું હોય 2 કિલોમીટર જેવું હોય, એટલું બધું કાપવાનું હોય, 3 ઘંટા લાગી જાય લગભગ. કાઠું કર્યો. jaybabari, જય ramadhni. હા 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 હા, મારે નાખવાના, બહુ લંબી લાઈન છે, ક્યારે દર્શન થાય? jaybabari. હા, જોઈ લો જોઈ લો પબ્લિક, જો પબ્લિક, પબ્લિક ડિમાન્ડ. જય ramadhni, jaybabari. સરવણ પણ ગાહો ગા જઈ રહ્યા, 1 કલાકથી હજી તો આવી નહીં રહ્યું. આપણે વિડીયો થોડી વાર પછી ચાલુ કર્યો, બાકી લાઈન તો ચરની ચાલુ છે. ને જો પ્રસાદ મળે, આપણે કોઈ પ્રસાદ લીધી નહીં અને આગળ જઈને પ્રસાદ લેશું. જોઈ લે આગળ કેવું છે ખબર નહીં, પબ્લિક આગળ છે.
કેટલા 2-3 કિલોમીટર જવું પડશે.
હજી 1 કિલોમીટર બીજું જવાનું હે, હજી બીજે 1 કિલોમીટર જવાનું હે. 2 કિલોમીટરથી તો આયા રહ્યા, હજી બીજે 1 કિલોમીટર જે જવાનું. જોઈ લો અમારે બીજા બધા માણસો હાથે આવેલા છે. અને આ જોઈ લો પબ્લિક ફૂલ ચક્કા જામ છે. અને સરવણ પણ ગાવ આગળ જઈ રહ્યા, લગભગ તો પહેલથી ગભરાઈ જવાનો હો. લાઈન બહુ લંબી થઈ ગઈ છે અને કાઠો કર્યો હે, ચમ થશે હવે કોઈ ખબર નહીં. જેવો છે આગળ જઈએ કશું થાય.
મિત્રો એટલી ભીડ છે ને કોઈ હદ નહીં.
બહુ ભીડ થઈ ગઈ છે. હા, આ તો જાણે હેડીને આવ્યો ને એમ સરવણ તો જઈ રહ્યા હે. લીલો લીલો ઘોડો રામા હંસલો જી રામા.
આ તો હમણાં લાઈનમાં બેસે તો 12 વાગે દર્શન કરશે રાતના.
લાગે નાઈટ ના કેટલા વાગે દર્શન થાય અમારા. jaybabari, જય ramadhni. આટલેથી અંદર ઘૂસી જઈએ, હવે જઈએ છે આગળ શું થાય. અહીંયાથી જતા રહો.
વિચાર હવે તેમ તેમ થાય.
jaybabari મિત્રો, તારે જો અર્ધમાંથી અંદર ઘૂસી ગયા છે ને પબ્લિક જો આવેરી ગાવ ગા અને ઉડે ઉડીને પબ્લિક આવેરી છે. જોઈ લો લાઈનમાં થઈ ગયા છે. હવે લાગતું નહીં કેટલા ટાઈમે મારો થાય છે.
પબ્લિક તો જો યાર.
જોઈ લો પબ્લિક તો જુઓ વચ્ચેથી બીજી લાઈનમાં ઘૂસી ગયા આવડે. જેમ ચાન્સ મળે એમ નીકળી જવાનું, મારા કલેજા ચાન્સ મળે એમ સરવણ જાય ગાવ કા.
જય બાબારી, જય ramadhni. આપણે પણ આવી ગયા છે અને જોઈ લો પાછળની પબ્લિક. જય બાબારી.
જય બાબા રે.
રસ્તામાં રોકાઈ ગયા, ફસાઈ ગયા છે. હવે ગાડી તો નહીં ક્યારે નીકળી છે.
મને તો હમણાં કા ચક્કર આવે.
જય
મિત્રો, ફટાફટ બ્રેક મારવી પડે, નકર તો હપકાઈ જાય.
પેલા મમ્મી, હું રામદેવરા પકી ગયો પણ લાઈનમાં હલવાઈ ગયો છું.
અમે પોકી ગયો. યાર, મને કઈ દો ખાલી.
બમ બોલેગી એમ કે બમ.
હા,
બહુ ઘટી યાર. હજી તો 2 કિલોમીટર જવાનું હોય મારા કલેજા, ખબર નહીં કેટલો ટાઈમ લાગે છે. એકદમ લાઈન ચાલે ને એકદમ બ્રેક લાગે. જે હવે કેટલો ટાઈમ લાગે. નાના નાના છોકરા લઈને પબ્લિક આવી ગઈ છે.
જય બાબા રામદેવ.
જય બાબા રામદેવ.
મમ્મી, હું રામદેવ રા પોકી ગયો, લાઈનમાં ફસોણો.
ફસાઈ નહીં ગયો યાર, શોર્ટ બનાવવાનો તો
કટ કટ કર, વડે બડાય
ચલેગા તો આગે જાકે બનાવેંગે. બાબા મિત્રો, અમે તો લાઈનમાં આવી ગયા અને અમારે ડીકે ભાઈ લાઈન બારે રહી ગયા ને આપણે સરવણ પણ લાઈનમાં આવી ગયા ને હલવાઈ ગયા બારે.
હલવાનો બરોબર. હવે તો
જય બાબા મિત્રો. તો આજ તો સુરમો ખાઈને આયા તો હું જોર જોર થી આ ગુગવા કરી બાબા રામદેવ ને નામ લઈ લે.
ઓય, અવાજ નહીં કરના, જલ્દી બોલે.
આ ભલા હવે પંખા ઉપર ચોંટવાનું કરે. અને સરવણ શું છે, હલવાઈ ગયો હે. બ્લોક ચાલુ છે, હલવાઈ ગયો પાછળ, બધીની પાછળ રહી ગયો ને આપણે આગળ નીકળી ગયા, પાછળ હતા તે. અને જોઈ રહ્યા નતા આગળ આવી ગયા અહીં આગળ. સુરમો ખાઈ ગયા એટલે જોર જોર થી બોલી.
માતર ઘણી ગાઈ ગયા એમ કે
માત્ર ખાધી છે, ફિલ્ટર મારવું પડશે ને કે લાગે ઘણા.
મારું પડશે.
જોઈ લો મિત્રો, તો દુકાન તો મસ્ત, વસ્તુ મસ્ત નહીં. જય હો, જય હો, જય હો બાપજી, જય હો, જય હો, જય હો, જીઓ, જય હો. હજી લાગે 2 કિલોમીટર સફર કરવાની.
જય બાબારી. મિત્રો, પબ્લિક તો જુઓ ખાલી તમે.
લોબડો.
यात्रीगण सूचना की ओर ध्यान दें। श्री बाबा रामदेव समाधि समिति के निर्णय अनुसार समाधि स्थल या समाधि परिसर में किसी भी प्रकार का छोटा घोड़ा, छोटी चादर, छोटी अगरबत्ती, छोटी ध्वजा लाना या चढ़वाना सख्त मना किया गया है।
એટલે લોબડા ને તા.
यात्रियों से निवेदन है, छोटी चादर, छोटी अगरबत्ती, छोटा घोड़ा, छोटी ध्वजा समाधि परिसर में चढ़वाने के लिए न लाए। अवतार की श्री बाबा रामदेव जी महाराज के दर्शनार्थ आए हुए सभी भक्तों का बाबा रामदेव समाधि समिति हार्दिक स्वागत करती है। यात्रीगण सूचना की ओर ध्यान दें। श्री बाबा रामदेव समाधि समिति के निर्णय अनुसार समाधि स्थल या समाधि परिसर में किसी भी प्रकार का छोटा घोड़ा, छोटी चादर, छोटी अगरबत्ती, छोटी ध्वजा लाना या चढ़वाना।
ધજાયો તો જુઓ ખાલી. આ જુઓ ધજાઓ જેટલી પડી ને છે, અપમાન કરે રહ્યા આવું ધજાઓનું. મિત્રો, જોવો હોય તો અંદર વરસાદ ચાલુ થઈ ગયો, ઉપરથી ફુવારા પડે રહ્યા. કેમેરા ઉપર પાણી પડી ગયું. એક મિનિટ જોઈ લો, અંદર તો પાણી ચાલુ, ઉપરથી ફુવારા પડે મસ્ત ઠંડા ઠંડા.
લોક લોક જાતા વિડીયો કોલ કર્યો. દોસ્તો, બારિશ ચાલુ
અંદર તો ફુવારા ચાલુ જો પાણીના ઉપર.
vlog બનાવજે મસ્ત. એમ એમ કહેજે કે જો બાબારી મિત્રો, देखो ऊपर तो फुहारा लगा है ना, આપણે પેલો કહાવત બોલે કે मौसम तो ऐसा लग रहा है कि दिल गार्डन गार्डन हो गया है। ले लो બાબારી મિત્રો, આપણે અંદર એન્ટ્રી કરી દીધી છે. જોઈ લો પબ્લિક જો.
જય બાબારી મિત્રો, તો જોઈ લો ભાઈ, પંખા કેટલા મોટા મોટા છે.
ખાલી જોવો તો ખરા પરખાન ઉલા રે આપણા રામદેવ બાપુ. જય બાબારી, જય બાબારી. દર્શન કરી લો. જય બાબારી. જય બાબારી. તો મિત્રો જોઈ લ્યો, પબ્લિક ખાલી હોય, આરતી કરવાનો ટાઈમ થઈ ગયો, આરતી ચાલુ હોય હમણાં.
દર્શન જ કરવા અંદર.
અને પબ્લિક તો એટલી અને કોઈ હદ નહીં. એને જો પલાળ્યા પાસે તો વાળે બગડી જાય માર તો.
દર્શન કરી લેવા છે
આ જો બધાય
જય બાબા રે, જય બાબા રે. મિત્રો પૈસા ટકો છો રૂપિયો અમે મેલ્યો, કોઈ વધારે તો મેલ્યા એને. અને સરવણ કેટલા મેલ્યા?
મેં 5 રૂપિયા
5 રૂપિયા મેલ્યા હે. આપણે રૂપિયો
આગળ જઈને મેલો થોડા.
જોઈ લો, હવે આવી ગયા ધૂણી કરીને. આ પણ અમારે દસે અમારે ડીકે પરમાર હલવાણા અહીં બરાબર ના. અને આપણે આજ મરસું ખાઈ ગયા વધારે તે પેટ બળી જાય, કોઈને કહેવા જેવું છે ને. જય બાબારી, જય રામસાપીર, જય બાબારી. મિત્રો સરવણ જો આવી ગયા બારે દર્શન કરી.
પબ્લિક એટલી આમ હાથ નહીં જો ખાલી તમે લોકેશન જુઓ એનું.
જોઈ લો, જોઈ લો, એ ભજન ગાવાનું ચાલુ છે અને અમારે ભરતભાઈ જોઈ લો, જોઈ લો. ડાળીબાઈની મૂર્તિ હતી આજરો, ડાળીબાઈની ઝૂલા પાલણ. તો હવે પાછા પાણી પીવા આવી ગયા કુલર કને. એ બાબા રે, જોઈ લો ગાય તો એને પગ ચલાય. અને આ સરવણ ઉપડે તળાવ બાબા હારું દર્શન કરીને મંદિરની બહાર આવી ગયા. અને આ જો પબ્લિક, અને આ જો ગાયો લઈ લઈને બેસી જાય. આ બધી સમાધિઓ હે, આ બધી સમાધિઓ પાસે ઠીક છે. પેલા મારા ભરતભાઈ દશરથભાઈ આવેલા હે. આ બધી સમાધિઓ, આખી સમાધિઓ, બધી સમાધિઓ, બધી સમાધિઓ.
જો ગાય છે, ખબર નહીં ગાયને શું પગ છે, જોઈ લો મારા કલેજા. જોઈ લો ભજની કલાકાર. અને જોઈ જશે ખબર સરવણ, આ સરવણ રહ્યા પાહા ગોમ આ બધી સમાધિઓ છે. જોઈ લો મારા, આપણે પાણીના તળાવ જોડે આવી ગયા છે. છોકરો ઢોલકો વગાડેલો છે અને જોઈ લો વડે આગળ જરા હશે. ટાઈમ તો વધારે થઈ ગયો હે, અંધારું થઈ ગયું હે, અંધારું થઈ ગયું તો પણ જવું પડશે. જો પાણીના તળાવે આવી ગયા હે, પાળો પાણીના તળાવે સરવણ આવી ગયા હે તરવા માટે. આ છે રણુજામાં રામાપીરનું તળાવ. તો
જો હાલ તો ખાલી જ છે, વરસાદના ટાઈમમાં તો ફૂલ થઈ જાય, લાઈટ જાય ને આવે એમ થાય રહીએ.
જોઈ લો, ખબર નહીં હાલ પાણી કમ છે.
જય બાબારી, જય બાબારી. મિત્રો જોઈ લો રણુજા બજાર. હા, જો એની બજાર તો જુઓ ખાલી તમે, બૂમ પડાવે બૂમ, લાઇટિંગ બીજી જુઓ. હર હર મહાદેવ. જય બાબારી કો, જય બાબારી. ખોટું લે.
મારી મિત્રો તો હવે રસ્તો ભૂલી ગયા હે અને ચકડોળ કણ આયા રહ્યા. જાવું છે ટ્રેક્ટર ઉભું બાજુ, પણ ચીકોર કી બાજુ જ ગયા ખબર નહીં, રસ્તો ભૂલી ગયા અને આયા ઊંધી સાઈડ. એ રિટર્ન થઈ ગયો, પાછા વાળો, પાછા વાળો ગલત રસ્તે. હા નહીં, પેલી બાજુ એ રસ્તો.